પારડીના પલસાણામાં બે મહિલાને ધમકાવી રૂપિયા ત્રણ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખની ચોરીમાં પલસાણાના માજી સરપંચ સહિત છ ઝડપાયા. ઘર મંદિરમાં ચોરી, નકલી પોલીસ, ઇન્કમટેક્સ ઓફિસર બની ચોરીના પ્રયાસો કરતા કુલ પંદર ગુનાનો એલસીબી પોલીસે ભેદ ઉકેલ્યો. પારડી તાલુકાના પલસાણા ગામે દેસાઈ ફળિયા ખાતે રહેતા સાવિત્રીબેન ગુણવંતભાઈ નાયક અને ઉષાબેન મહેશભાઈ જોશીના બંગલામાં ગત ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ કેટલાક સમયે ઘરમાં પ્રવેશી બંને મહિલાને બંધક બનાવી હતી અને બંને સિનિયર સિટીઝન મહિલાને લાકડાના ફટકા મારી સોનાની ચેન, સોનાના દાગીના, મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા, જે અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ચોરી, લૂંટ, ધાડ સહિતના ગુનાઓ ઉકેલવા વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબીની ટીમે તપાસ હાથ ધરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સ દ્વારા તપાસ કરતા છ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગમનભાઈ પટેલ, રહેવાસી બિનવાડા, વલસાડ, પલસાણાનો માજી સરપંચ વિષ્ણુ સુકરભાઈ પટેલ, રહેવાસી પલસાણા, તાલુકો પારડી, કાળુ બચુભાઈ માવી, રહેવાસી અમદાવાદ, બાબુ શુનિયાભાઈ ગુંડિયા, સુનિલ કાળુભાઈ મેળા અને રમેશ જસવંત પલાસ, ત્રણે રહેવાસી દાહોદ સહિત છ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જેની પૂછપરછ કરતા વોન્ટેડ આરોપી જોરસિંહ ઉર્ફે જોરાવરનો કોન્ટેક્ટ બાબુ વજીર પટેલ, રહેવાસી આસમા, તાલુકો પારડી તથા જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગમનભાઈ પટેલ, રહેવાસી બિનવાડા, વલસાડનાઓએ ચોરી કરવા વલસાડ બોલાવ્યા હતા અને બાબુ પટેલ તથા જીતુ પટેલે અર્ટિગા ગાડીમાં બેસાડી પલસાણાના બંગલામાં ચોરી કરવાનું કહી ત્યાં ઉતારી નીકળી ગયા હતા. બંને મહિલા ઘરમાં એકલી રહેતી હોય અને તેઓએ જમીન વેચાણ કરી તેઓ પાસે વધારે પૈસા હોવાથી ચોરી કરવાની પલસાણાના માજી સરપંચ વિષ્ણુ પટેલે ટીપ આપી હતી. ત્યારે પોલીસે બાબુ વજીર પટેલ, રહેવાસી આસમા, તાલુકો પારડી, જોરસિંહ ઉર્ફે જોરાવર કસનાભાઈ બારિયા, રહેવાસી દાહોદ, હિમસિંહ ઉર્ફે કટલો પરસુભાઈ મોહનિયા, રહેવાસી દાહોદ, ત્રણેયને પોલીસે વોન્ટેડ બતાવ્યા હતા.
વલસાડ જિલ્લાના પારડી મુકામે એક અ, ઘરફોડ ચોરી ડિટેક્ટ થઈ છે, તેના વિશે.
અ, વલસાડ જિલ્લાના પારડી જે પોલીસ સ્ટેશન છે એનું જે પલસાણા ગામ છે એની સીમમાં એક દાદીમાં જે સિનિયર સિટીઝન એકલા રહે છે, એમના ઘરમાં ચોવીસ ચૌદમી માર્ચ બે હજાર ચોવીસના રોજ એક લૂંટનો બનાવ બન્યો હતો. પાંચથી વધુ અજાણ્યા ઈસમોએ દાદીમાને બંધક બનાવીને ઘરમાં ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના અને કેશની લૂંટ ચલાવેલી હતી. છેલ્લા એક મહિનાથી ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એની ટીમ આ ડિટેક્શન પાછળ લાગેલી હતી. તાજેતરમાં જે ડુંગરામાં જે ધાડનો ગુનો દાખલ થયો અને એનું ડિટેક્શન થયું, એમાં જે અમને અમુક અમુક જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે જે ટીપ મળી હતી અને એની સાથે સાથે જે અમારું ટેકનિકલ વર્કઆઉટ ચાલુ હતું, એના કારણે આજે પારડીમાં જે લૂંટ થઈ હતી એ ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી છે. સમગ્ર જે ગુનાને જે શરૂઆત છે એ વિષ્ણુ ધોડિયા પટેલ નામનો પારડીનો એક માણસ છે, જે ભૂતકાળમાં સરપંચ પણ રહી ચૂકેલો છે. એની દુકાન ઉપર એને જે ટીપ મળી હતી કે આ દાદીમાં છે, એમણે તાજેતરમાં કોઈ જમીન વેચી છે એટલે એમણે પૈસા મળ્યા છે. એ ટીપ એણે બાબુ વજીર પટેલ, જે આપણા ડુંગરાના ધાડના ગુનામાં પણ ટીપ આપનારો અને રેકી કરવામાં સામેલ હતો અને જેણે પોતે એ દાહોદની ગેંગ છે એને બોલાવીને અર્ટિગા ગાડીમાં લૂંટ કરવા માટે, ધાડ પાડવા માટે ઉતારી ગયો હતો ડુંગરામાં, એ જ બાબુ વજીર પટેલને આ વિષ્ણુ પટેલે ટીપ આપી હતી. બાબુ વજીર પટેલે આ ટીપની વાત જીતેન્દ્ર જીતુ પટેલને કરી હતી. આ બંને જણા ત્યાં પારડી વિસ્તારના જ રહેવાસી છે, ધરમપુર અને પારડી વિસ્તારના રહેવાસી છે. અને બાબુ વજીર પટેલ અને જીતેન્દ્ર પટેલે દાહોદથી જે રીતે એમણે ડુંગરામાં ધાડમાં દાહોદથી આરોપીઓ બોલાવ્યા હતા, એ રીતે દાહોદની એક આખી ગેંગ બોલાવેલી હતી. એ ગેંગમાં મુખ્ય જે આરોપીઓ છે કાળુ માવી, બાબુ ગુંદિયા, સુનિલ મેળા, જોરસિંગ ઉર્ફે જોરાવર અને હિમસિંગ ઉર્ફે કટલો, આ પાંચ જણાને એમણે બોલાવેલા હતા. જીતુ જે છે એ એક વાડીએ ભાડેથી રહે છે. એ વાડી પર આ લોકોને રાખવામાં આવ્યા હતા. બે દિવસ આ લોકો સાથે એ જે દાદીમાનું ઘર છે તે રેકી કરવામાં આવી હતી અને બનાવના દિવસે રાત્રે આ બાબુ પોતે પોતાની અર્ટિગા ગાડીમાં આ પાંચ આરોપીઓ જે કાળુ માવી, બાબુ ગુંદિયા, સુનિલ મેળા, જોરાવરસિંહ અને હિમસિંગ ઉર્ફે કટલા, આ બધાને ગાડીમાં ઉતારીને આ લોકોને લૂંટ માટે ત્યાં મૂકવા ગયો હતો. આ પાંચે પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપી કાળુ, બાબુ અને સુનિલ એને પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આ ઉપરાંત જે ટીપ આપનારો વિષ્ણુ ધોડિયા પટેલ અને જીતુ પટેલ પણ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં છે. આની સાથે સાથે આ લોકોની ગેંગમાં અન્ય એક સામેલ વ્યક્તિ રમેશ પલાસ, જે આ લૂંટમાં સામેલ નહોતો પરંતુ અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં અન્ય થયેલી ઘરફોડમાં સામેલ છે રમેશ પલાસ, એમ કુલ છ આરોપીઓને પકડવામાં મોટી સફળતા પોલીસને મળી છે. બાબુ વજીર પટેલ જે છે એ ધારણા.